તો એ કહેશે કે તેલુગુ આતા હૈ? મેં કીધું નહીં. તો એ કહેશે no Telugu, no Hindi, no English. મતલબ કે જો તમને તેલુગુ આવડે છે તો એ તમારી સાથે હિન્દી ને ઇંગ્લિશમાં વાત કરશે, નહીં તો નહીં કરે. તો સમય થયો છે સવારના 4:44 અને બાઇક વડે ભારત યાત્રા કરતાં કરતાં આપણે લોકો આવી ગયા હતા જગન્નાથપુરી અને હવે જગન્નાથપુરીથી નીકળીએ છીએ અને આપણે લોકો જઈ રહ્યા છીએ વિશાખાપટ્ટનમ, જે અહીંયાથી 450 કિલોમીટર દૂર છે. નોર્મલી તડકો હોય એટલે આપણે વહેલી સવારે ડ્રાઈવ ચાલુ કરી દઈએ છીએ અને આજે પણ સવારે 4:44 એટલે ઓલમોસ્ટ 5 વાગી ગયા છે અને આપણે આપણી ડ્રાઈવ સ્ટાર્ટ કરી દીધી છે. તો બસ બન્યા રહો વિડીયોમાં, મળીએ સીધા હાઈવે પર. તો પેટ્રોલ કરાવી લીધું છે ફૂલ, સાથે ઓમ માની પદ્મે હું એક એક્સ્ટ્રા સ્ટીકર લગાવી દીધું છે, ભગવાન જગન્નાથનું એક સ્ટીકર લગાવી દીધું છે અને હવા ચેક કરીએ છીએ. મશીન બંધ છે, પેલા ભાઈ આવશે, હવા પૂરી દેશે. અને અહીંયાથી છે વિશાખાપટ્ટનમ 439, સમય થયો છે 5:19 અને આ મસ્ત સવાર. ભાઈ, આપણે હાઈવે આવી ગયા છીએ અને સમય થયો છે 6:30 અને બાઇકમાં આપણે એચપીના પેટ્રોલ પંપે હવા પુરાવી હતી, બટ વારે વારે હવા હતી ઓછી થઈ જતી હતી. તો અત્યારે અમે ચેક કર્યું તો જૂનું પંચર હતું, એ લીક હતું. તો અત્યારે બીજું પંચર કર્યું છે, કેમ કે આપણી આગળ પંચર કીટ છે, તો પંચર કરી લીધું છે અને બસ થોડી વાર ફ્રેશ થઈ અને નીકળી જશું. તો ભાઈ, સમય થયો છે 7:14 અને અહીંયાથી વિશાખાપટ્ટનમ દૂર છે 360 કિલોમીટર અને ચેન્નાઈ દૂર છે 1135 કિલોમીટર અને મસ્ત માઉન્ટેનની વચ્ચે એક્સપ્રેસ હાઈવે પર ડ્રાઈવ કરીને જઈ રહ્યા છે. સ્પીડ મેન્ટેન થઈ રહી છે, Khalasi પરફોર્મ કરી રહી છે, એક નંબર. અને સાથે ટ્રાવેલ કરતા હોય ને ગીતા રબારીના સોંગ સાંભળતા હોય તો એ ફિલિંગ કંઈક અલગ છે મારા વાલા. તો તાલ 2.0 સાંભળું છું, મસ્ત માઉન્ટેન વચ્ચે ડ્રાઈવ કરતો કરતો જાઉં છું. થઈ ગયા છે સાઉથમાં એન્ટર, તો માણીએ થોડીક મજા વાલા.
અમે આંધ્રપ્રદેશમાં એન્ટર થઈ ગયા છીએ. આ દાદા મળ્યા હતા, બટ એને હિન્દી નથી આવડતું. બટ મેં કીધું કે તમે ઓનલાઈન, હા,
ଭାଇ, ଆମ ରେଟ୍ ଆଜ୍ଞା ସେ ତୁମ ଟଙ୍କାଟେ 2 ଟଙ୍କା ନେଇ କ'ଣ ହବ?
કાકા શું બોલે છે આપણને નથી ખ્યાલ આવતો. બટ મેં એને કીધું કે તમે ઓનલાઈન પેમેન્ટ લ્યો છો કે હા, કે નંબર નંબર એવી રીતના કીધું. મેં કીધું નંબર બોલો, તો કાકા આંગળીથી ઈશારો કરે છે કે 4 3 2 એવી રીતના મને ગૂગલ પેમાં નંબર નાખી આપ્યો અને પછી મેં એને પેમેન્ટ કર્યું અને કેન્ડી ખાધી.
ଭାଇ।
બસ રેસ્ટ કરીએ છીએ અને નીકળશું હવે આગળ વિશાખાપટ્ટનમ સાઈડ. બટ મજા આવે છે, નવા નવા માણસો મળે છે. તો સમય થયો છે 12:30 અને આપણે લોકો જમીને બહાર આવી ગયા છીએ. અને અહીંયાથી વિશાખાપટ્ટનમ છે 90 કિલોમીટર. અને જો ભાષાની વાત કરીએ તો ભાષામાં ખૂબ તકલીફ થઈ રહી છે, કેમ કે અહીંયા કોઈ લોકોને હિન્દી બોલતા નથી આવડતું. મેજરલી તેલુગુ યુઝ થાય છે અને ઇંગ્લિશ કોઈક કોઈક જણા બોલે છે. જ્યારે આપણે પહેલાં ઊભા રહ્યા ત્યારે મેં નરોત્તમને કીધું કે તું હોટેલમાં ફોન કરી અને લોકેશન મગાવ અને એડ્રેસ કન્ફર્મ કર, કેમ કે જ્યારે મેં ગૂગલ મેપથી કોલ કર્યો તો એ હોટલમાં રૂમ અવેલેબલ નહોતા, પણ એના રેફરન્સથી બીજી હોટલ અમે બુક કરી હતી. તો એને પણ હિન્દી નહોતું આવડતું, એણે થર્ડ પાર્ટીને કોન્ફરન્સ કરી અને હિન્દીમાં વાત કરીને લોકેશન અમને સેન્ડ કર્યું. તો જોઈએ, લેંગ્વેજમાં પ્રોબ્લેમ પડી રહી છે, બટ હવે અહીંયાથી 90 કિલોમીટર છે વિશાખાપટ્ટનમ. નીકળીશું, જમી લીધું છે, તડકો વધારે છે, પણ જલ્દીથી પહોંચી જાય હોટલ, ચેક ઇન કરીને કરી લઈએ આરામ. તો બન્યા રહો, મળી સીધા હવે આપણી હોટલ વિશાખાપટ્ટનમ. તો સમય થયો છે બપોરના 1:50 અને આપણે વિશાખાપટ્ટનમ સિટીમાં એન્ટર થઈ ગયા છે. અને આપણી હોટલ અહીંયાથી દૂર છે 7.3 કિલોમીટર. અને સવારે 5 વાગે આપણે નીકળ્યા હતા જગન્નાથપુરીથી અને બસ ઓલમોસ્ટ 2 વાગી ગયા છે અને આપણે પહોંચી ગયા છે. આ સેકન્ડ લોંગેસ્ટ રાઈડ છે આપણા ટ્રીપની અને આરામથી પહોંચી ગયા, કેમ કે કોલકાતા ચેન્નઈ હાઈવે છે, એ 3 લાઇન હાઈવે છે અને ખૂબ સરસ હાઈવે છે. તો આરામથી સ્પીડ મેન્ટેન કરતાં કરતાં પહોંચી ગયા. થોડીક ભાષામાં પ્રોબ્લેમ પડે છે, બટ જોઈએ આગળ કેવું જોવા મળે છે. બટ પહોંચી ગયા છીએ અને નેવિગેશન હોટલનું નાખેલું છે, એટલે હવે સીધા પહોંચીએ હોટલ અને મળીએ હોટલ.
તો આવું કંઈક એપાર્ટમેન્ટ છે, પેલા સાઉથ મૂવીમાં આવે ને એ ટાઈપના ફ્લેટ છે, હોરર પ્લેસ. અને આ છે રૂમ જે આપણને 500 રૂપિયામાં મળ્યો છે. તો પહોંચી ગયા છે વિશાખાપટ્ટનમ અને આવો છે કંઈક આપણો રૂમ. અને નીકળ્યા હતા સવારે, થાકી ગયા છે ફૂલ, તો હવે કાંઈ બોલતા નહીં કેમ કે આરામ કરવાનો છે. તો સમય થયો છે સાંજના 5 અને આપણે લોકો આવી ગયા છીએ વિશાખાપટ્ટનમના આરકે બીચ પર. આવું છે કંઈક બીચ. અહીંયા નેવીની શીપ છે, આ સાઈડ એક પોર્ટ છે અને સામે જો તમને દેખાય એ છે આપણી હોટેલ. આમ તો હોટેલ ન કહેવાય, ફ્લેટ. તો બસ છીએ અહીંયા. છોકરાઓ રમી રહ્યા છે ક્રિકેટ. જ્યાં સુધી નજર જાય ત્યાં સુધી બધા ક્રિકેટ રમે છે, જેમ આપણા ભાવનગરમાં ગ્રાઉન્ડમાં રમતા હોય ને એમ. અને આ પ્રમાણે કંઈક નજારો છે. થોડી વાર અહીંયા ટાઈમ સ્પેન્ડ કરીશું, પછી નીકળીશું હોટેલ અને કરી લઈશું આરામ. અને કાલે જાશું કોઈ પ્લેસ ઉપર, તો એ પ્લેસ જોવા માટે બન્યા રહો વિડીયોમાં. Good morning. વિશાખાપટ્ટનમમાં છે આપણો બીજો દિવસ અને આપણે લોકો થઈ ગયા છે બહાર જવા માટે રેડી. આજે કોઈ ટ્રેડ નથી કર્યો કેમ કે આજે છે માર્કેટ બંધ, માર્કેટ હોલિડે છે. આજે છે ડૉક્ટર ભીમરાવ આંબેડકર જયંતિ. તો બસ અમે થઈ ગયા છે રેડી. આજે વિઝિટ કરવાના છે બે પ્લેસ. એમાંથી છે એક નેવલ મ્યુઝિયમ, જ્યાં આપણને પનડુબ્બી, એરક્રાફ્ટ અને નેવી રિલેટેડ વસ્તુ જોવા મળશે, અને એક છે બુદ્ધિસ્ટ મોનેસ્ટ્રી, જે અહીંયાથી 20 કિલોમીટર દૂર છે. છે તડકો, બટ જશું અને બન્યા રહો વિડીયોમાં, મળીએ આગળ. તો ભાઈ, આપણે લોકો બુદ્ધા મોનેસ્ટ્રી પહોંચી ગયા છે. આપણે જવાના હતા પહેલાં નેવલ મ્યુઝિયમ, બટ એ 2 વાગે બપોરે ઓપન થશે, તો વિચાર્યું કે આપણે બુદ્ધા મોનેસ્ટ્રી જતા રહીએ, જે થોડુંક દૂર છે. અને સિટીમાં બહુ બધા ટેમ્પલ વગેરે જોયા, બટ એ આગળ પ્લાન કરીશું. બટ અત્યારે પહોંચી ગયા છીએ અને નરોત્તમ ટિકિટ લેશે, એન્ટ્રી કરાવીએ અને જઈએ ઉપર ને જોઈએ શું જોવા મળે છે. તો ભાઈ, આવી ગયા છે મોનેસ્ટ્રી. આવું કંઈક સ્ટ્રક્ચર છે. આપણે ધોલાવીરા સિવિલાઇઝેશન ગયા હતા, જેમ પેલા કેવા ખંડરો પડ્યા હતા, એક્ઝેક્ટલી એવો એરિયા છે ને એવા જ અહીંયા સ્ટ્રક્ચર જોવા મળે છે. હવે જોઈએ આગળ આપણને શું જોવા મળે, બટ પહોંચી ગયા છે આપણે. તો ભાઈ, મોનેસ્ટ્રી આવ્યા છીએ. એ ભાઈ સમજાવે છે, પણ એ તેલુગુમાં સમજાવે છે, આપણને નથી સમજ આવતી. અને આ છે, આ ત્રણ સમાધિઓ છે અને આની અંદર એક બી સમાધિ છે. હવે બુદ્ધિસ્ટ મોંગની સમાધિ છે, સાથે આપણે ધોળાવીરામાં જોયા એવા પાણીના સંગ્રહો છે અને આ પ્રકારે છે. અમને ફોટોઝમાં કંઈક અલગ લાગતું હતું અને અહીંયા આવીને એક્ઝેક્ટ અલગ જોવા મળ્યું છે. જોઈએ, હેરિટેજ છે અને બહુ વર્ષો જૂનું છે. હવે એ ભાઈ સમજાવે છે પણ આપણને સમજ નથી આવતી. એક ક્લિપ લીધી છે જેમાં એ સમજાવે છે, પણ તેલુગુ લેંગ્વેજ છે જે આપણને નહીં આવડે.
తెలియదు మేడం గారు. అయ్యో మామూలుగా సోల్స్ చెప్తారు కదా, సంతాన భాగ్యం ఇది అలాంటి కాదు, దీనికి సంబంధించి చాలా ఉండవు సార్, వీడియో చేయకూడదు సార్ అయితే.
તો ભાઈ, બાકી તો જોવા જેવું કંઈ છે નહીં.
પ્રી વેડિંગના શૂટ ચાલે છે. રસ્તા પર આવ્યા ત્યારે 4-5 જગ્યાએ પ્રી વેડિંગના શૂટ ચાલતા હતા અને તડકો છે, એવું લાગે છે કે આપણો અહીંયા આવીને ધક્કો થયો છે ખોટો, કે એટલું બધું જાણવા જેવું નથી મળ્યું. અને હજી તો આપણે આંધ્રપ્રદેશ છીએ, તામિલનાડુ જશું એમાં તો વધારે લેંગ્વેજ ઇશ્યુ છે. તો જોઈએ કેવું એક્સપિરિયન્સ કરવા મળે છે આપણા જ ઇન્ડિયામાં આપણી જ ભાષાઓ સાથે. તો બસ તડકો છે, બીજું કશું જોવા જેવું નથી, જંગલ જેવું છે. કંઈક સારી જગ્યા આવે તો થોડી વાર બેસશું, બ્રેક લેશું અને પછી ફરીવાર નીકળી પડશું વિશાખાપટ્ટનમ સાઈડ. અને 2 વાગે જે નેવલ મ્યુઝિયમ છે એ ઓપન થઈ જશે તો એ વિઝિટ કરીશું, બટ અહીંયાથી નીકળીએ હવે. તો મોનેસ્ટ્રીથી આવી ગયા છે બહાર અને તડકા વચ્ચે છાંયો જોયો એટલે થોડી વાર ઊભા રહ્યા છે. ઉપર પાણી નથી મળતું એટલે નરોત્તમને પાણી લેવા મોકલ્યો છે. બટ રિવ્યૂની વાત કરીએ તો I am not satisfied because language issue. આપણે જ્યારે મોનેસ્ટ્રી એન્ટર થયા ત્યારે તેનો લોકલ ગાઈડ લોકલ પબ્લિકને તેલુગુ ભાષામાં ગાઈડ કરતો હતો. સાંભળવાવાળી પબ્લિકને બી હિન્દી આવડતું હતું, ગાઈડને બી હિન્દી આવડતું હતું. અને મેં કીધું actually I am from Gujarat, તો આપ મુઝે મોટા મોટા બતા सकते हो कि એક્ઝેક્ટલી यहाँ पे है क्या? તો એ કહેશે કે તેલુગુ આતા હૈ? મેં કીધું નહીં. તો એ કહેશે no Telugu, no Hindi, no English. મતલબ કે જો તમને તેલુગુ આવડે છે તો એ તમારી સાથે હિન્દી ને ઇંગ્લિશમાં વાત કરશે, નહીં તો નહીં કરે. અને તમે હમણે લેંગ્વેજની કોન્ટ્રોવર્સી જોવો જ છો, બેંગ્લોર છે, તામિલનાડુ છે, મહારાષ્ટ્ર છે, બટ આપણા ગુજરાતમાં સુરત ટેક્સટાઇલ છે, અમદાવાદ ટેક્સટાઇલ છે, જામનગર રિફાઇનરી છે, અલંગ શિપ બ્રેકિંગ યાર્ડ છે અને બહુ બધી ઇન્ડસ્ટ્રીઝ છે. અને હમણાં તો આપણા ગુજરાતના કોસ્ટલ એરિયામાં જે પ્રમાણે વિન્ડ ફાર્મ બને છે એના ઝાઝા ભાગના સરો જે છે એ સાઉથથી જ બિલોંગ કરે છે. બટ આપણે ક્યારે એ લોકો સાથે એવું બિહેવ નથી કરતા કે જો તમને ગુજરાતી આવડે છે તો જ અમે તમારી સાથે વાત કરીશું, હિન્દીમાં વાત કરીશું, ઇંગ્લિશમાં, XYZ જે પણ લેંગ્વેજ છે. અને આ જ ખાસ વાત છે આપણા ગુજરાતની કે બધાને એક નજરથી જોઈએ છે, સમાન હકથી જોઈએ છે અને ગર્વ થાય છે કે આપણે ગુજરાતી છીએ. અને જો આ વિડીયો જોવો છો તો કોમેન્ટમાં ન લખવાનું ભૂલતા, જય જય ગરવી ગુજરાત. અને બસ અહીંથી નીકળ્યા છીએ અને એવું લાગે છે કે અહીંયા આવીને ધક્કો થયો છે. તો હવે જશું વિશાખાપટ્ટનમ. રસ્તામાં બહુ બધા મંદિર આવ્યા હતા, આગળ જોઈએ કે પ્રમાણે પ્લાન થાય છે, બટ નીકળીશું અહીંથી અને મળીએ આગળ. મોનેસ્ટ્રીથી નીકળી અને એક બીચ પર આવ્યા છીએ અને કંઈક આવો કાર્યક્રમ ચાલે છે અહીંયા. તેલુગુ છે, હવે શું ગાય છે તો રબ જાણે, બટ આવ્યા છીએ તો થોડીક બીચ પર જઈને મજા કરીએ, થોડોક ટાઈમ સ્પેન્ડ કરીએ.
ఏమైనా తెలిసే చెప్పగలవా? నువ్వు కూర్చున్న ఆసనం పేరు, నీవు కూర్చున్న ఆసనం పేరు, నేను కూర్చున్న ఆసనం పేరు. అలాగే దాసు అనే పదార్థకి.
આ પેલી ટીવી એડવર્ટાઈઝમાં જેમ બેટલ હાલતી હોય ને સામા સામે ગાવાની, એવી કંઈક બેટલ ચાલે. ભાઈ, તડકાના રખડતા રખડતા અમે આવી ગયા છીએ કોકો જ્યુસ પીવા. જેમ આપણે ગુજરાતમાં નાળિયેર પાણી હોય ને, તો નાળિયેર પાણી, નાળિયેર અને એમાં ગ્લુકોઝ નાખીને અહીંયા કોકો જ્યુસ મળે. અને જ્યુસ પીતા પીતા અમે મેપ પર જોતા હતા કે નેવલ મ્યુઝિયમ અહીંયાથી કેટલું દૂર છે, તો મેપમાં લખ્યું હતું ટ્યુઝડે 2 વાગે બપોરે ઓપન થશે. આજે તો સોમવાર છે, તો વિચાર્યું કે આ તો વીકનો ફર્સ્ટ ડે છે, આજે બંધ હશે, તો આજે આપણે નેવલ મ્યુઝિયમ નહીં જઈ શકીએ. જોઈએ, રખડતા રખડતા આવીએ છીએ, કોઈક બીજું પ્લેસ આપણને મળે તો ત્યાં જાશું. બટ અત્યારે પહોંચી ગયા છીએ કોકો જ્યુસ પીવા અને રખડતા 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 પછી નીકળીએ આપણી હોટલ. તો ભાઈ, જાતા હતા રસ્તામાં, બટ જોયું તો મ્યુઝિયમ તો ઓપન હતું ને મેપમાં દેખાડતું હતું કાલે ઓપન થશે, તો ટિકિટ કાઢી 280ની, આવી ગયા છે અંદર. હવે જોઈએ, ત્રણ અલગ અલગ મ્યુઝિયમ છે, તો ત્રણ ત્રણમાં આપણને શું જોવા મળે છે જોઈએ. બટ આ ફર્સ્ટ મ્યુઝિયમ છે, એમાં એન્ટર થયા છીએ. તો આ તમે જોઈ શકો છો, આ છે ઇન્જેક્શન સીટ. જ્યારે કોઈ પણ એરક્રાફ્ટ તમે ક્રેશ થતો જોયું હશે તો પાયલટ એમાંથી જે રીતે બહાર નીકળી જાય છે, તો આ એ વાળી સીટ છે. એક સ્વિચ દબાવવાથી એરક્રાફ્ટથી આ સીટ અલગ થઈ જાય છે. આમાં પેરાશૂટ હોય છે, એના હિસાબે પાયલટનો જીવ બચી જાય છે. તો છે ઇન્જેક્શન સીટ જે જોઈ. હવે આગળ જોઈએ, આગળ શું જોવા મળે છે. આ તમે જોઈ શકો છો, એ ફાઇટર જેટનું એન્જિન છે, સુપરસોનિક એન્જિન. તમે જોયું હશે કે કોઈ પણ વોરશિપમાં જે પણ ફાઇટર જેટ હોય એટલી બધી સ્પીડથી ઉડતા હોય, તેની પાછળ આ એન્જિન છે જેનો કમાલ છે અને એટલો બધો પાવર જનરેટ કરે છે. તો આ છે એરક્રાફ્ટનું સુપરસોનિક એન્જિન. કયા મોડલનું છે એ નથી મેન્શન કર્યું, પણ કંઈક આવું એન્જિન હોય છે ફાઇટર જેટનું. તો અહીંયા આપણને હજી એક ફાઇટર જેટનું એન્જિન જોવા મળ્યું છે અને અલગ અલગ પાર્ટ છે, એ બધા પાર્ટ એક ફાઇટર જેટમાં યુઝ થાય છે અને બધા પાર્ટ્સ જે મેન્શન કરેલા છે એ ઓરિજિનલ છે. એવું નથી કે કોઈ પ્લાસ્ટિક મોડલ બનાવીને અહીંયા રાખેલા છે. જેટલા પણ પાર્ટ્સ તમને દેખાય છે બધા ઓરિજિનલ છે અને એક ફાઇટર જેટમાં યુઝ કરવામાં આવે છે. અને ઉપર તમે જોઈ શકો, આવું કંઈક હોય છે ફાઇટર જેટ. મોડલ મેન્શન નથી, બટ ખૂબ સરસ. અત્યાર સુધી આપણે મૂવીઝમાં જોયા હશે ઇન્ડિયન આર્મીના પાયલટ્સ અને એના ડ્રેસીસ, બટ આજે ક્લોઝલી જોયા છે કે શું શું પહેરે છે લોકો. ખૂબ અદ્ભુત મ્યુઝિયમ છે, બધી વસ્તુ ઓરિજિનલ છે. બાકી અત્યાર સુધી આપણે જે પણ મ્યુઝિયમ વિઝિટ કરતા હોય છે ત્યાં ઝાઝા ભાગે પ્લાસ્ટિક મોડલ બનાવેલા હોય છે કે એનાથી સેમ દેખાતા કંઈક મોડ્યુલ બનાવેલા છે, પણ અહીંયા જે છે મેન્શન છે એક એક પાર્ટ છે જે ફાઇટર જેટમાં યુઝ થાય છે. સો આઈ એમ સેટિસ્ફાઈડ કે ઓરિજિનલ વસ્તુઓ જોવા મળે છે. તો આ તમે જોઈ શકો છો, આ ફાઇટર જેટના ટાયરો છે, જે સિંગલ ટાયર હોય આગળ એ ટાયર છે અને પાછળના ટાયર અહીંયા છે.
જોઈ શકો છો. અને સાથે છે original Indian aircraft, fighter aircraft, 606 લખ્યું છે. મોડલ મેન્શન નથી કર્યું, બસ જેટલી પણ વસ્તુ તમને દેખાય છે એ ઓરિજિનલ છે, not a plastic model. તો બસ જોઈ રહ્યા છે એક એક મિસાઇલથી લઈને એક એક સિંગલ પાર્ટ, રેડાર, મિસાઇલ્સ, એક સિંગલ સ્ક્રૂ પણ એ મેન્શન કરેલો છે અને ડિસ્પ્લે કરેલો છે. આપણે નીચે જોઈ એવી રીતના અહીંયા પણ બે ઇન્જેક્શન સીટ છે. અહીંયા આપણે ક્લોઝલી જોઈ શકીએ છીએ. આ તમને જે હેન્ડલ દેખાય છે, હેન્ડલ જ્યારે આવી રીતના ખેંચીએ ત્યારે આ સીટ છે, નીચે હોય છે રોકેટ્સ, મતલબ કે પુશર્સ હોય છે, એ સીટને ઉપર પુશ કરી દેશે અને આવી રીતના પાયલટ છે એ એરક્રાફ્ટથી અલગ થઈ જાય છે અને પેરાશૂટ દ્વારા એ જમીન પર આરામથી ઉતરી જાય છે અને સેફલી લેન્ડ કરી લેશે. તો આવું બધું ક્લોઝલી જોવા મળશે, એ પણ ઓરિજિનલ. ખૂબ નવાઈ લાગી રહી છે. તો ભાઈ, ફરતા ફરતા અમે આવી ગયા છે ને અમને અહીંયા એક મિસાઇલ દેખાણી છે, લક્ષ્યા, જે ડીઆરડીઓએ બનાવેલી છે 1985 અને ઇન્ડિયન આર્મી, ઇન્ડિયન એરફોર્સ ને ઇન્ડિયન નેવી એ ત્રણેય આ મિસાઇલને યુઝ કરી શકે છે જ્યારે બોમ્બિંગ કરવાનું હોય છે. અને અહીંયા બીજા પણ ગોળાઓ છે. શું લખ્યું છે? 100 and 190 gallon drop tanks. આ પણ કંઈક ગોળાઓ છે જે બોમ્બિંગ ટાઈમ યુઝ કરવામાં આવતા હશે. અહીંયા જોઈ શકો છો. અહીંયા તમને દેખાશે આ પ્રકારે કેરી કરેલા હોય છે અને જ્યારે બોમ્બિંગ કરવાનું હોય છે ત્યારે એ આકાશમાંથી નીચે ફોડવામાં આવે છે. ખૂબ અદ્ભુત, ખૂબ અદ્ભુત, કેમ કે બધી ઓરિજિનલ વસ્તુ જોઈ રહ્યા છે અને એમ લકી કે મને જોવા મળે છે. તો ઇન્ડિયન નેવીના ફાઇટર જેટના પ્લાસ્ટિક મોડલ અહીંયા ડિસ્પ્લે કરેલા છે, જેમાંથી આ એક બોમ્બિંગ એરક્રાફ્ટ છે. આ છે સી હેરિયર, જે કંઈક આવું દેખાય છે. અને ઇન્ડિયામાં સૌથી ફેમસ અને જાણીતું MiG-29K, જે કંઈક આવું દેખાય છે. તો આ જે છે પ્લાસ્ટિક મોડલ છે. એક પાર્ટ છે જે આપણે વિઝિટ કરી લીધો છે. હવે જશું બીજા મ્યુઝિયમમાં, જે બહાર નીકળીને થોડું દૂર છે, અને જઈને મળીએ ત્યાં શું જોવા મળે છે. તો આ છે બીજું મ્યુઝિયમ, જે છે એરક્રાફ્ટ મ્યુઝિયમ. જઈએ, એન્ટ્રી લઈએ અને એક એરક્રાફ્ટ મને બહાર દેખાય છે. I hope original હોય, જેથી જોવાની મજા આવે. તો અંદર આવી ગયા છે અને અહીંયા જોઈ શકો છો છે એર બોટલ, ઓક્સિજન ટેન્ક અને ટર્બો જનરેટર. હવે જનરેટર તો ક્યાં યુઝ થાય આપણને ખ્યાલ છે, બટ આ બે વસ્તુ ક્યાં યુઝ કરવામાં આવે એ નથી ખ્યાલ. અને સાથે ટોર્પિડો જોવા મળ્યા છે, જે એર ટુ ગ્રાઉન્ડ જે એરક્રાફ્ટ હોય છે એ ટોર્પિડો લોન્ચ કરે છે અને જે દરિયાની અંદર સબમરીન હોય એને ટાર્ગેટ કરી શકે છે. એટલે આવા ટોર્પિડો હોય છે એ એર ટુ ગ્રાઉન્ડ યુઝ કરવામાં આવે છે. અને આગળ આપણને ફરીવાર એરક્રાફ્ટનું એન્જિન દેખાડેલું છે, બટ આ જેટ એન્જિન નથી જેમ આપણે આગળ જોયું. આ જે કંઈક વિંગવાળું એન્જિન છે જે અલગ છે, જે આ પ્રકારના એરક્રાફ્ટમાં કંઈક યુઝ કરવામાં આવે, બટ છે ઓરિજિનલ, પ્લાસ્ટિક મોડલ નથી.
તો જોવાની મજા આવે છે. તમે આ જે જોઈ શકો છો એ છે સર્વાઈવલ કીટ. જ્યારે કોઈ પણ નેવી ઓફિસર છે કે કોઈ પણ સોલ્જર છે એ દરિયામાં ફસાઈ જાય છે, તો એટલી વસ્તુઓ છે જે એને મળે છે, જેમાં ઇમરજન્સી વોટર, ઇમરજન્સી ફૂડથી લઈ મેડિકલ કીટ છે અને બુલેટ્સ છે, સાથે સિગ્નલ ફાયર છે, ટોર્ચ છે, ફિશિંગ માટે હુક છે, અલગ અલગ વસ્તુઓ છે જે ઇમરજન્સીમાં એમને યુઝ કરવા માટે મળે છે, સર્વાઈવલ કીટ. તો ફાઇનલી આ એરક્રાફ્ટમાં આપણે ઘૂસવાના છીએ. ઇન્ડિયન એરફોર્સનું એરક્રાફ્ટ છે, પણ એઝ અ મ્યુઝિયમ કન્વર્ટ કરવામાં આવેલું છે. લાઈફમાં પહેલી વાર આવી રીતના ઇન્ડિયન એરફોર્સના એરક્રાફ્ટમાં ઘૂસીએ છીએ. જોઈએ અંદર શું જોવા મળે છે. તો ભાઈ, આવી ગયા છે અંદર. નો ફોટોગ્રાફી એવું લખ્યું છે, બટ આપણે વિડીયો ઉતારી લેવું. ઓક્સિજન ટેન્ક કરીને છે અને આગળ કંઈક આવું છે. કેવું હશે ને જ્યારે આપણા સોલ્જર્સ આની અંદર કામ કરતા હશે ને આવા એરક્રાફ્ટ જ્યારે વોરમાં યુઝ થતા હશે, ત્યારે અંદરથી કામ ક્રિયા ચાલતી હશે, તો એ ફીલ કેવી હશે? તો બસ જઈ રહ્યા છે. ખતરનાક છે. તો આ બોમ્બિંગ એરક્રાફ્ટનો એ પાર્ટ છે જ્યાંથી બોમ્બિંગ કરવામાં આવે છે. એટમ બોમ્બ હોય, કોઈ પણ મિસાઇલ હોય, ટોર્પિડો હોય, એ બધા અહીંયાથી બોમ્બિંગ કરવામાં આવે છે. આ જે છે એ ઓપન થઈ જાય અને નીચે સીધા આ જે છે શૂટ થઈને બોમ્બિંગ કરવામાં આવે છે. જેમ જાપાનમાં હિરોશીમા અને નાગાસાકીમાં જે પ્રમાણે એટમ બોમ્બ ગયા હતા, એક્ઝેક્ટ આવી જ જગ્યાએથી ફોડવામાં આવ્યા છે. તો આ એરિયા છે જ્યાંથી બોમ્બિંગ કરવામાં આવે છે. ખૂબ અદ્ભુત. હવે જઈએ આગળ અને આગળ છે પાયલટ રૂમ. જોઈએ, અહીં લખ્યું છે તાકો. આવું તમે જોયું હશે કોઈક મૂવી યા કોઈ પણ જગ્યાએ. આ છે રેડાર અને આ ભાઈ છે નેવિગેટર. આ બધા કો પાયલટ છે. આ છે સોનિક કો પાયલટ અને આ છે કોકપિટ. આ પ્રકારે 1, 2, 3, 4 અને 5, 5 જણા, 6 ને 7, 8 જણા ટોટલ જ્યારે ભેગા થાય ત્યારે આ બોમ્બિંગ એરક્રાફ્ટ છે જ્યાં મેનેજ થતું હોય છે. અને વિચારી શકો કે જ્યારે આ ફ્લાય કરતું હશે અને જ્યારે બોમ્બિંગ કરવામાં આવતું હશે તો એ ફિલિંગ કેવી હશે, કેવા દ્રશ્યો સર્જાતા હશે. બટ આજે નજીકથી જોઈ રહ્યા છે, ખૂબ આનંદ થઈ રહ્યો છે કે આપણે ઇન્ડિયન એરફોર્સના એરક્રાફ્ટમાં છે, એ પણ બોમ્બિંગ એરક્રાફ્ટ. તો બસ આ પ્રકારે છે. તો બસ કરીએ એક્ઝિટ અને જઈએ ત્રીજા મ્યુઝિયમમાં. તો ભાઈ, આવી ગયા છે ત્રીજા મ્યુઝિયમ, જે છે સબમરીન મ્યુઝિયમ. તો આવી કંઈક એક સબમરીન છે. હવે ઓરિજિનલ છે કે ડુપ્લિકેટ નથી ખબર, બટ જોઈએ અંદર જઈને. બટ આવી ગયા છે લાસ્ટ મ્યુઝિયમ, સબમરીન મ્યુઝિયમ. તો ભાઈ, આવી ગયા છે અંદર અને જઈએ આગળ. આ પ્રકારે કંઈક છે.
હવે આવી કંઈક કેબિન છે, આ બધા કંટ્રોલ રૂમ છે, જો કે એરક્રાફ્ટ છે, એ બધી વસ્તુ આપણને ખ્યાલ હોય, બટ સબમરીન્સમાં અંદર શું થતું હોય, એક્ઝેક્ટ કેવી રીતના કામ થતું હોય એ હજી સુધી આપણને નથી ખ્યાલ. બટ આ પ્રકારે અલગ અલગ જે છે એ એરિયાઝ છે.
కామ్గా ఉండాలి, కొడతారు, కామ్గా ఉండాలి, సరేనా?
અહીંયા આટલા બધા ઓપનર્સ છે કે હું કન્ફ્યુઝ થઈ જાઉં કે આમાંથી કયું ઓપનર કેનું છે. હવે એ લોકોને કેમ ખ્યાલ રહેતો હશે? અને કેટલા બધા ફંક્શન છે અહીંયા જે ઓપરેટ થતા હશે, એટલે આપણને તો મગજનો કામ કરે. બટ આવું કંઈક છે જેમાં આપણી ઇન્ડિયન નેવી કામ કરે છે. તો ભાઈ, third and last museum, submarine museum જોઈને આપણે લોકો આવી ગયા છે બહાર. હવે આપણે લોકો જઈએ છીએ આરકે બીચ, કેમ કે તળાજાના આપણે એક ફ્રેન્ડ છે જે ઇન્ડિયન નેવીમાં વિશાખાપટ્ટનમમાં પોસ્ટેડ છે, એ કરે છે આપણો વેઇટ. તો જલ્દી નીકળીએ અને પહોંચીએ આરકે બીચ અને મળીએ પાછા. ભાઈ, આ તમને જે દેખાય છે ના ને એવું, એ એકચ્યુઅલમાં સબમરીન છે અને આપણે લોકો આવી ગયા છીએ આરકે બીચ અને આ આપણા ફ્રેન્ડ છે જે ઇન્ડિયન નેવીમાં પોસ્ટેડ છે અહીંયા પર. અને આ છે નરો અને આ ભાઈ છે જે યુપીથી છે, એ પણ આમની સાથે પોસ્ટેડ છે. તો બસ આવી ગયા છે ને અડધી કલાક થઈ છે, વાતો કરીએ છીએ અને બેઠા છીએ અને મજા આવે છે, કેમ કે આપણે ઇન્ડિયા ફરીએ છીએ અને જગ્યાએ જગ્યાએ આપણા ગુજરાતીના, આપણા દેશના માણસો મળતા રહે છે, એટલે આમ લાગતું નથી કે આપણે ઘરથી આગા છીએ. બસ આવી ગયા છે, થોડી વાર બેસશું, ટાઈમ સ્પેન્ડ કરશું અને નીકળીશું હોટેલ. તો બસ બન્યા રહો વિડીયોમાં, મળીએ આગળ. તો ભાઈ, સમય થઈ ગયો છે સાંજના 5 અને આ લોકો રજા લઈ રહ્યા છે અને અમે બી નીકળીશું હોટલ. તો બસ આજે ફરીએ વિશાખાપટ્ટનમ અને ખૂબ થાકી ગયા છે અને હવે એડિટ કરવાનો છે બ્લોગ, તો સમય લાગવાનો છે ખૂબ. તો આ બ્લોગ છે એ અહીંયા જ પૂરો કરીએ અને મળીએ નવા બ્લોગ સાથે. તો ત્યાં સુધી હર હર મહાદેવ.
હર હર મહાદેવ.